રાજકોટ શહેર આમ આદમી પાર્ટી દ્વારા એનઓસીના નિયમોને લઈને કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો. TRP ગેમઝોન અગ્નિકાંડનો મુદ્દો, રાજકોટ મનપાને સુપરસીડ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીનો ચક્કાજામ. Bureau report, TV 7 News Gujarati.
મારું નામ જનક ડાંગર છે, આમ આદમી પાર્ટી સ્ટેટ સહમંત્રી. હમણાં જ તાજેતરમાં જે TRP ગેમઝોનનો જે કાંડ બની ગયો છે, તો આજ સુધી એના કોઈ જે કાંઈ લોકો હતા, આરોપીઓ હતા, એમની ઉપર કોઈ કડક કાર્યવાહી થઈ નથી. એ સિવાય 250 જેટલા મકાનો છે કે જે ગેરકાયદેસર બાંધવામાં આવેલા છે, એની ઉપર કમિશનર કે વાઇસ કમિશનર એની ઉપર કોઈ પગલાં નથી લેતા. અને તાજેતરમાં નાના મોટા ધંધાવાળા ઉપર જે એનઓસી નથી અથવા તો જે નાના મોટા ડોક્યુમેન્ટ ઘટે છે, તો એની દુકાનોને, એના ધંધાકીય રોજગારોને જે સીલ મારવામાં આવે છે, તો એ આ તાનાશાહી છે. ખરેખર એ લોકોને 2-5 કલાકનો ટાઈમ આપવો જોઈએ કે જેથી કરીને એ લોકો એના ડોક્યુમેન્ટેશન પૂરા કરી શકે. આ એમની તાનાશાહી છે. ખરેખર આ વસ્તુ બંધ થવી જોઈએ.
દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ.
હા, શું કહેશો, આજરોજ આરએમસી ખાતે આપ આવેદનપત્ર આપવામાં?
આજ રોજ આરએમસી જે TRP ગેમ ઝોનની ઘટના બની ત્યારબાદ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી અને જે વેપારી ઉપર વરુની જેમ તૂટી પડ્યા છે અને જ્યાં ત્યાં ઈચ્છા પડે ત્યાં સીલ મારવા માંડ્યા છે, એ ગેરવ્યાજબી છે. એને માટે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ખરેખર આડેધડ સીલ ન મારવા જોઈએ અને એને એની માર્ગદર્શિકા બહાર પાડવી જોઈએ કે કેટલા ફૂટનું બાંધકામ છે, કેટલી ઊંચાઈ છે અને એને એનઓસીની જરૂર છે કે નહીં, એ પ્રમાણે જ એને સીલ લગાડવું જોઈએ. આ તો જેને ને તેને ઈચ્છા પડે અહીંયા માંડ્યા છે સીલ મારવા, અને એ લોકોને ખરેખર 2 મહિનાનો સમય દેવો જોઈએ. અને એટલા નિયમો એને બહાર પાડ્યા છે કે કોઈ એનઓસી લેવા જાય તો એને બધા એનઓસી જ નથી લેવું, કારણ કે એટલા બધા કાગળ ન હોય તો શું એને એનઓસી નહીં આપે? એ લોકો ધંધા વગરના રહેશે, બેરોજગાર થઈ જશે કે છતાં એને ત્યાં સીલ મારી જશે? અમારો એવો પ્રશ્ન છે. એના માટે 2 મહિનાની મુદત આપવામાં.